ગીરના જંગલોના જાણીતા અને દુર્લભ સિંહો જય અને વીરુની અનોખી રીતે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીની પરિવર્તન સંસ્થાના માધ્યમથી એક વિશેષ વિડીયો ગીત અને ડોક્યુમેન્ટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જય વીરુ નામના આ વિડીયો ગીતમાં ગીરના પ્રાચીન સાંસ્કૃતિક પરંપરાને સ્પર્શતી લોકશૈલી દર્શાવવામાં આવી છે. આ ગીતમાં સિંહોની વચ્ચેના અતૂટ બંધન, ભાઈચારો અને કૂટ શક્તિને અનોખી ભાષામાં રજૂ કરવામાં આવી છે. આ ગાયક આદિત્ય ગઢવીના સ્વરમાં છે. આ ગીતના શબ્દો તરપરાએ લખ્યા છે. સંગીત દિગ્દર્શક ભાર્ગવ અને કેદારની જોડીએ કર્યું છે. વિડીયો અને ડોક્યુમેન્ટરીના ગીરના સિંહોને રાજવી શૈલીમાં દર્શાવતો સુંદર અભિગમ અપનાવવામાં આવ્યો છે. પરિમલ નથવાણીએ જય વીરુની જોડીને ગીરના જંગલોમાં અમર બનાવવાના આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. અત્યાર સુધી સિંહનું નામ જેવી લોકપ્રિય રચનાઓ માટે જાણીતી આ ટીમે હવે જય વીરુ જેવી કાવ્યાત્મક શ્રદ્ધાંજલિ આપી છે. જય અને વીરુ આ દુર્લભ જોડી તાજેતરમાં ઓપ્શન પામેલી હોવાથી આ ગીત અને ડોક્યુમેન્ટરી તેમના જીવનને અમર બનાવી દેશે.
એના પાટડા પણ હવે મોટા થઈ ગયા છે અને અમે ખૂબ પ્રયત્ન કર્યો કે જય અને વીરુને જે ઇન્જરી થઈ એ બહારથી આવેલા એનિમલોથી એમની ઇન્જરી થઈ હતી અને એક જ મહિનામાં બંનેનું જે અવસાન થયું એના માટે અમારી વનતારાની ટીમ, ફોરેસ્ટની ટીમના ડૉક્ટરો, જૂનાગઢના ડૉક્ટરો સૌએ ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ સમય છે ને એ કોઈનો રહેતો નથી અને અમારા પૂરતા પ્રયત્ન કરવા છતાં છેલ્લે તો અમારે એવું કહેવું પડ્યું કે ભાઈ જઈને દ્વારકાધીશ એના શરણમાં લઈ લે, કારણ કે છેલ્લી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. એટલે જયની પરિસ્થિતિ જોઈ અને અમને હજી પણ એમ થાય છે કે હવે આ જોડીને જેટલા આપણે પ્રેમથી બોલાવીએ, રાખીએ અને એનું નામ વધારે અમર થાય, કારણ કે એક એવા લાયન હતા કે આખા ગીર માટે કાફી હતા. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પણ એમને હમણાં જ્યારે વિચાર ફર્યા હતા ત્યારે જંગલમાં, ત્યારે પણ જય વીરુને જોયા હતા અને એક જય વીરુની ગીર વગરનું કલ્પના હું કરી નથી શકતો. એનો અર્થ એવો નથી કે બીજા ડોક્ટર બીજા લાયનો મજબૂત નથી, બધા પણ સરસ છે, પરંતુ જય વીરુની ખોટ હંમેશ માટે મારા દિલમાં રહેશે, કારણ કે બહુ પ્રેમથી મેં એમને જોયા છે, એમની સાથે રહ્યો છું અને ફર્યો છું. એ જ્યાં જ્યાં જતા હતા ત્યાં એની પાછળ પાછળ પણ હું જોતો હતો, એટલે મારા માટે એક બહુ ક્ષણ ભૂલી નહીં શકાય એવી છે.
સર, આ ફિલ્મ વધુ વિખ્યાત બને તે માટે આપને.
સરકારને શું વિનંતી છે અને આગળ શું પ્રયાસ છે?
મારે આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સૌને હું એટલી વિનંતી કરીશ કે જય વીરુ માટે આપણે કંઈક કરવું જોઈએ અને એની પોસ્ટલ ટિકિટ આપણે કરવા કરવા માટે સરકારશ્રીને પણ આપણે કહીશું, મુખ્યમંત્રીને પણ કહીશું અને આપણા વડાપ્રધાનશ્રીને પણ આપણે રિક્વેસ્ટ કરશું કે જય વીરુની સ્ટેમ્પ આપણે બહાર લાવવી જોઈએ અને એનો જેટલો પ્રચાર થાય એ આપણે કરવો જોઈએ.